નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખોવાયેલા મોબાઈલ અરજદારોને પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્રનું સાર્થક કરતી ચાંદોદ પોલીસ. ચાંદોદ પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ત્રણ ગુમ મોબાઈલના મૂળ માલિકોને પરત આપ્યા છે. સીઆઈઆર પોર્ટલના આધારે ચાંદોદ પોલીસને 39,000ની કિંમતનો મુદ્દામાલ શોધવામાં સફળતા મળી છે. પ્રજાલક્ષી અભિગમના ભાગરૂપે લોકો સાથે તાદાત્મય વધારવાના હેતુસર તેમજ પોલીસ પ્રત્યે વિશ્વાસ કેળવાય તે માટે તેરા તુજકો અર્પણ અભિગમ હેઠળ કાર્યવાહી કરાઈ રહી છે. ત્યારે ચાંદોદ પોલીસ સ્ટેશનમાં ગુમ મોબાઈલની આવેલી અરજીઓને સીઆઈઆર પોર્ટલ પર સર્ચ કરી ટેકનિકલ સર્વેલન્સના આધારે ત્રણ મોબાઈલ ટૂંકા ગાળામાં જ શોધવામાં સફળતા મળી હતી. આજ રોજ ચાંદોદ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈડીઆર ભાદરકાની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી અરજદારોના ચાંદોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગુમ થયેલા અને પોલીસે શોધી કાઢેલા 39,000ની કિંમતના ત્રણ મોબાઈલ પૈકી એક કૌસ્તુભભાઈ નવીનચંદ્ર ત્રિવેદી, રહે ચાંદોદ, તાલુકો ડભોઈ, ચૌહાણ અરબાસભાઈ લતીફભાઈ, રહે ભચાઉ, તાલુકો કરજણ અને કનોજિયા જીતેન્દ્રભાઈ રામનાથ, રહે રાયણ તલાવડી, તાલુકો વાઘોડિયાના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ચાંદોદ ગ્રામ પંચાયતના ઉપસરપંચ ભરત માછી, સદસ્ય સ્નેહલ દરજી, નગર અગ્રણી લાલુભાઈ સોની સહિત અરજદારો અને અગ્રણી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે.